રાહુલ ગાંધીના અનામત અંગેના નિવેદનને લઈને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની પ્રતિક્રિયા સામે આવી છે. નીતિન પટેલે જણાવ્યું હતું કે રાહુલ ગાંધીને દેશની બંધારણીય વ્યવસ્થાનું જ્ઞાન જ નથી. બંધારણમાં અનામતની જોગવાઈ છે. ભાજપ સરકારે અનામતની તમામ જોગવાઈ લાગુ કરી છે. અનામત નાબૂદ કરવાનું ભાજપ કદી પણ વિચારી શકે નહીં.
જો રાહુલ ગાંધીને દેશની બંધારણીય વ્યવસ્થાનું કોઈ જ્ઞાન નથી. દેશના બંધારણમાં પૂજ્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને બંધારણ સભા દ્વારા જે નિર્ણયો થયા છે અને જે બંધારણ દેશને પ્રાપ્ત થયું છે એમાં અનામતની સંપૂર્ણ જોગવાઈઓ છે અને અમારી ભારતીય જનતા પક્ષની સરકાર હંમેશા બંધારણીય જોગવાઈઓને અનુસરતી આવી છે. અનામત નાબૂદ કરવાનું આજે નહીં ને ભવિષ્યમાં પણ કદી નહીં, એ ભારતીય જનતા પક્ષનો નિર્ણય છે.
સર, એક બીજું એવું પણ કહ્યું છે કે દલિત અને આદિવાસીઓને ખાનગી કંપનીઓમાં નોકરી નથી મળતી.
જો હજારો આદિવાસીઓ અને હજારો દલિતો અનેક જગ્યાએ કામ કરે છે. સરકારની નોકરી તો મર્યાદિત લોકોને મળે છે, બાકીના કરોડો યુવાનો આખા દેશમાં એ આ કંપનીઓમાં કે ખાનગી ક્ષેત્રમાં જ એમની રોજગારી પ્રાપ્ત કરે છે.